સાહેબ, આ બાજુ ભારો ને યાર.
કી વંદે માતરમ, વંદે માતરમ. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજના પવિત્ર દિવસે જંબુસર ડેપોમાં જ્યારે બે નવી બસ સરકાર દ્વારા પ્રાપ્ત થઈ છે, એના લીલી ઝંડી આપીને એ બસને જ્યારે ગંતવ્ય સ્થાને મોકલવાનો આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, ત્યારે આજના દિવસે ડેપો મેનેજર એવા આદરણીય નરેન્દ્રસિંહ રાઠોડ તેમજ સચિનભાઈ તેમજ આદરણીય રાજેન્દ્રસિંહ તેમજ
નવીન બસના મુખ્ય અધ્યક્ષ તરીકે એમએલએ સાહેબશ્રીને અત્યારે ઉદ્ઘાટન માટે અહીંયા બોલાવેલા છે, જે તેમજ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રીઓ, હોદ્દેદારો શ્રી તમામનો આ તબક્કે હું આવકારું છું. અને આપણે આવનાર દિવસોમાં હજુ ગુજરાત એસટી તરફથી 11 બસ નવી મળવાની છે સ્વામીજીના માધ્યમથી. અને હવે તમામ સહકાર આપીને જે કંઈ પ્રશ્નો હોય એ અંગત રીતે મને મળી અને જેટલા મારાથી બનતા એટલા પ્રયત્નો કરીને બધાના પ્રશ્નોનું નિરાકરણ કરીશું. જય હિન્દ, જય ભારત.